જય માતાજી મિત્રો, આજે આપણે બનાવીશું dudhi no halvo, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી હોય છે, નાના બાળકોને પણ ભાવે છે. જો એના માટે આપણે સરસ મજાની ફ્રેશ દૂધી લઈ લીધી છે, જે મેં ધોઈને લઈ લીધી છે. હવે આપણે તેને છે ને છાલ ઉતારીને છીણી લઈશું. એને આવી રીતે છાલ ઉતારતું જવાનું છે, જેથી છીણવામાં એકદમ આપણા સરળ રહે અને હલવાનો ટેસ્ટ એકદમ સરસ મજાનો આવે. જો મેં દૂધીની છાલ મસ્ત ઉતારી લીધી છે, હવે આપણે તેને છીણી લઈશું. જો આપણી દૂધી સરસ મજાની છીણી લીધી છે, હવે આપણે તેનું છે ને નીચવીને એનું બધું પાણી કાઢી લઈશું, જેથી હલવો એકદમ સરસ બને અને જલ્દીથી બની જાય. જો આવી રીતે એને દબાવીને એનું બધું જ પાણી આપણે કાઢી લેવાનું છે. હલવાનો એકદમ સરસ મજાનો સ્વાદ લાવવા માટે આપણે એના ઉપર કાજુ, બદામ અને પિસ્તા નાખી શકીએ છીએ. જો તમારી પાસે ન હોય તો પણ ચાલે, પણ જો હોય અને નાખો ને તો એકદમ સરસ મજાનો ટેસ્ટ આવે. હું આજે હલવામાં નાખીશ એટલે એના માટે આપણે કટિંગ કરી લઈશું. હવે આપણે દૂધીને થોડું ઘી નાખીને શેકી લઈશું. આવી રીતે ધીમે ધીમે હલાવીને એને શેકતું જવાનું છે. એનો કલર ન બદલાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનું છે. જો આપણી દૂધી સરસ મજાની શેકાઈ ગઈ છે, હવે આપણે તેમાં થોડોક ફૂડ કલર નાખીશું, લીલો કલર, જેથી તેનો હલવાનો કલર એકદમ સરસ આવે અને સારો એવો લાગે દેખાવમાં. હવે એમાં આપણે થોડું દૂધ નાખીશું.
હવે બધું દૂધ આપણું છે ને બળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. જો આપણું બધું જ દૂધ સરસ મજાનું બળી ગયું છે. હવે આપણે આમાં થોડોક માવો એડ કરીશું કે જેથી એકદમ સરસ મજાનો આપણો હલવો બને, સોફ્ટ અને માવાવાળો. જો તમારી પાસે માવો ન હોય તો તમે મિલ્ક પાવડર પણ નાખી શકો છો, જેથી હલવાનો ટેસ્ટ એકદમ સરસ મજાનો આવે અને બહાર જે બજારમાં મળે ને એવો જ લાગે. હવે આપણે તેમાં ખાંડ એડ કરીશું. તે તમે સ્વાદ પ્રમાણે જો બહુ ઓછું ગળ્યું ખાતા હોય તો થોડી અમથી ખાંડ નાખવાની છે. ખાંડ નાખીને આવી રીતે એને હલાવતું રહેવાનું છે જ્યાં સુધી આપણી બધી ખાંડ ઓગળી ન જાય અને એકદમ સરસ મજાનો હલવો છૂટો ન પડે ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. જો આપણું આ બધું અંદર દૂધ બળી જવા આવ્યું છે, જો ઘી છૂટું પડતું જાય છે, આમ એકદમ સરસ મજાનું હલાવવાનું છે. એકદમ મસ્ત ઘી છૂટું પડી જાય, નીચે હલવો આ ચોટે નહીં ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે. હવે આપણે તેમાં એલચીનો પાવડર નાખી દઈશું, જેથી એનો ટેસ્ટ એકદમ સરસ મજાનો આવે. અને જે આપણે કાજુ અને બદામ સુધારીને રાખ્યા હતા તે પણ અંદર નાખી દઈશું. પછી આપણે એને સરસ મિક્સ કરી લઈશું. જો એકદમ આપણે સરસ મજાનું ઘી છૂટું પડી ગયું છે, આપણો હલવો બનીને તૈયાર છે. જો મિત્રો, આપણો સરસ મજાનો dudhi no halvo બનીને તૈયાર છે. દેખાવમાં જ એટલો મસ્ત છે કે બાળકોને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. જે દૂધી ન ખાતા હોય તે પણ હસતા હસતા ખાઈ લેશે અને બાળકો માટે ખૂબ જ હેલ્ધી છે. તો મિત્રો, તમે પણ આવી રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને અમને જણાવજો કે તમારો હલવો કેવો બન્યો. હવે આપણે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.